NSUI ના ઉપપ્રમુખને સસ્પેન્ડ કરેલ હોવાની વાતો વહેતી થતાં તેઓએ પ્રતિક્રિયા આપી હતી. વડોદરાના NSUI ના ઉપપ્રમુખ અને પ્રાથમિક સભ્ય પદેથી સુઝાન લાડમેનને સસ્પેન્ડ કરેલ હોવાની વાતો વહેતી થતાં આજ રોજ આ અંગે સુઝાન લાડમેને ખુલાસો કર્યો હતો. સુઝાન લાડમેને ખુલાસો કરતા પ્રતિક્રિયા આપતા તેઓએ શું જણાવ્યું તે સાંભળો.
N S U I Zindabad! N S U I Zindabad! N S U I Zindabad! Zindabad, Zindabad! N S U I Zindabad! Zindabad, Zindabad! के सम्मान में, N S U I मैदान में, विद्यार्थियों के सम्मान में, N S U I मैदान में, N S U I जिंदाबाद! N S U I जिंदाबाद! जिंदाबाद! આજ રોજ પ્રેસ મીડિયાના માધ્યમથી મને જાણ થઈ છે કે વડોદરા શહેર એનએસયુઆઈ પ્રમુખ દ્વારા અ, ખોટી માહિતી પત્રકાર મીડિયાને આપવામાં આવી છે કે સુઝાન લાડમેનને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે એનએસયુઆઈના ઉપપ્રમુખના પદમાંથી, પણ એ સરેસર ખોટી વસ્તુ છે. આજે સવારે જ મારી પ્રદેશ પ્રમુખ જોડે વાત થઈ તો એવો કોઈ પણ સસ્પેન્ડ લેટર મારા નામે જાહેર કરવામાં આવ્યો નથી. છેલ્લા ઘણા વર્ષોથી એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને વડોદરા શહેરમાં મારા નામનો દબદબો જોઈને ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરના અમુક લોકોને પેટમાં દુખવા લાગ્યું છે. એના કારણથી મને બદનામ કરવા માટે આ ષડયંત્ર રચવામાં આવ્યો છે. હું સુઝાન લાડમેન એનએસયુઆઈ માટે છેલ્લા ઘણા વર્ષોથી સંઘર્ષ કરું છું અને વિદ્યાર્થીઓના હિત માટે સંઘર્ષ કરું છું. આવનારા દિવસોમાં પણ આ જ લડત મારી વિદ્યાર્થીઓના હકમાં અને એનએસયુઆઈ માટે ચાલતી રહેશે.